તો બાંગ્લાદેશમાં થયેલા તખ્તાપલટની મસાલા માર્કેટ ઉપર પણ અસર પડી છે. મસાલામાં મરચા પર સૌથી વધુ અસર, જેમાં મરચા સાથે જીરુંનું પણ એક્સપોર્ટ અટક્યું છે. હિંસાને લઈને હાલ આયાત નિકાસ પર મોટી અસર પડી છે. ભારત સાથે બાંગ્લાદેશનો 15 બિલિયનનો વેપાર છે. ભારતનું ઇમ્પોર્ટ કરતા એક્સપોર્ટ વધારે છે, ત્યારે ભારતની મોટાભાગની કંપની બાંગ્લાદેશમાં વેપાર કરે છે. હાલની પરિસ્થિતિમાં વેપાર બંધ થઈ ગયો છે. હાલ દેશને 500થી 1000 કરોડનું નુકસાન છે.
બિલિયનનો વેપાર છે આપણો, અને સૌથી સારામાં સારી વાત એ છે કે વેપાર સરપ્લસમાં, ટ્રેડિંગ સરપ્લસમાં છે. એટલે આપણે જેટલું ઇમ્પોર્ટ કરીએ એનાથી વધારે આપણે એક્સપોર્ટ કરીએ છીએ. બાંગ્લાદેશ આપણું ફિફ્થ પાર્ટનર છે કે જે સરપ્લસ ટ્રેડમાં હોય. આપણે જનરલી બાંગ્લાદેશમાં એક્સપોર્ટમાં ટેક્સટાઇલના cotton yarn, cotton fabrics, machineries, pharmaceuticals, spices, ખાલી મરચાં બહુ અમારા ત્યાં આગળ એક્સપોર્ટ થાય છે. અનાજ, સેરલ્સ, આ બધી મોટી વસ્તુ એક્સપોર્ટ ત્યાં થાય છે. અને ઇમ્પોર્ટમાં આપણે ત્યાંથી જ્યુટ બેગ્સ આવે છે, વુવન બેગ્સ આવે છે.